હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે શરૂઆત કરી દીધી છે નવા બ્લોગની અને સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. અને આપણે અત્યારે શેખપુર વટી ગયા છીએ અને વાગી ગયા છે આઠ. આજ જવાનું છે મારે ઝઘડિયા, એટલે મારી ફેક્ટરીથી એકાવન કિલોમીટર થાય છે, એટલે થોડોક વહેલાનો સમય લીધો છે, એટલે ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય અને રિટર્ન નીકળી જાય એ રીતેનો સમય ગોઠવેલો છે. તો અત્યારે અમે જઈએ છીએ ફેક્ટરી. ફેક્ટરી ઓલી કાલ જે ડિલિવરી કરી હતી એના બિલ અને બે હજાર રૂપિયા જે અમારી પાસે ઓલા કેશ પેમેન્ટમાં લીધા હતા એ ફેક્ટરીમાં જમા કરાવી દઈ અને પછી નીકળી જઈ ઝઘડિયા. અને શેઠને જે કાંઈ આપણે કાલ નવો નિયમ બન્યો કે કમ ગમે ત્યારે નીકળો ત્યારે ફોન કરી દેવાનો, તો આપણે શેઠને હારે વાત કરી લીધી છે અને હાર્દિકભાઈ આવે છે એની વાટે હું ઊભો છું, એ આવી જાય એટલે એને મેકલી દઉં અરેઠ અને ગોપાલભાઈ ગોપાલભાઈ રીતે જાય છે અને મારું કામ હું કરી નાખું, હાર્દિકભાઈનું કામ હાર્દિકભાઈ કરી નાખે, એ રીતે છે. અને અત્યારે જુઓ આપણે પગી ગયા છીએ અહીંયા વેલંજા રોડ ઉપર.
તો અત્યારે આપણે અંકલેશ્વર પહોંચવામાં આવી ગયા છે. અંકલેશ્વર હવે લગભગ પાંચક કિલોમીટર આગું છે અને અત્યારે વાગી ગયા છે દસ જેવું વાગ્યું ગયું, ટાઈમ તો ખબર નથી પણ દસક અંદાજિત વાગ્યા છે. અને સવારના નીકળ્યા હતા, સવારે નીકળ્યા પછી આવ્યા ઓફિસે અને અમારે માસ્ટરને હારે લઈ જવાનો હતો, એટલે એ ભાઈને ગાડી લોડ કરાવવાની હતી, એટલે ગાડી લોડ કરાવવામાં થોડોક સમય લાગી ગયો, એટલે થોડુંક વધારે મોડું થઈ ગયું, નકર અત્યારે પહોંચી ગયા હોત. પણ અત્યારે અંકલેશ્વર પહોંચ્યા છે એવી અને હવે કાંઈ ઝાઝું આઘું રહ્યું નથી, અડધું તો હાલી ગયા છે એવી. સત્તાવન કિલોમીટર જેવું છે મારી ફેક્ટરીથી, તો અત્યારે ચોવીસ કિલોમીટર આખું બતાવે છે, એટલે એટલું આપણે ડિસ્ટન્સ કવર કરી લીધું છે અને નીકળી ગયા છે એ, બરોબર. અને હવે ઝઘડિયા જીઆઈડીસીમાં જઈ અને આડાઅવળું જે કાંઈ દુકાનો હોય એની વિઝિટો કરીએ, દુકાનોના ફોટા લઈ, નામ લઈ, નંબર લઈ, કયો લોટ હાલે છે એ લઈ, આપણું કામ જ એ છે, એટલે એને આખી ઓલું કરી નાખવી, વિઝિટો બધી કરી લઈ અને આજનો રૂટ કમ્પ્લીટ કરીએ, બરોબર. તો બન્યા રહેજો વિડીયોમાં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો અત્યારે આપણે નીકળી ગયા છે અંકલેશ્વરથી અંદર અને અંકલેશ્વરમાં બે દુકાનો જોઈ હતી, બે નહીં આમ તો લગભગ ચાર પાંચ દુકાન. કા સુનિલ, કેટલી દુકાન હતી?
ચાર પાંચ દુકાન જોઈએ, પણ બધી મોટી મોટી, બધી આમ મતલબમાં ત્રણ દિવસે બે દિવસે ગાડી આવે એવી. પણ એ લોકોને અને આપણે ભાવમાં સેટિંગ આવતું નથી. એ લોકો પાંચ કિલો લોટ નવસો પંચોતેરમાં વેચે છે અને આપણે સાડા ચાર કિલો આપણે નવસો પચાસમાં આપીએ છીએ, તો એ કઈ રીતે ભેગું થાય? અને ત્રીસ કિલો નવસો સાઠમાં, અને ઓલો ભવ્ય ખુશ્બુનો ભાવ આપણે પાંચ કિલોનો હતો એક હજાર દસમાં એ વેચતો હતો મતલબમાં. તો એ રીતે ભાવમાં કાંઈ સેટિંગ આવ્યું નથી. અને હવે જ આવી છે આપણે અંકલેશ્વરથી નીકળી ગયા. અંકલેશ્વરમાં જે કાંઈ દુકાન હતી એ નિપટાવી છે અને હવે જ આવી છે ઝઘડિયા. ઝઘડિયા આપણે જીઆઈડીસી લાગે ને, એ જીઆઈડીસી વાળા રોડ ઉપર ચડ્યા છે અત્યારે. અને અત્યારે આપણે લગભગ છ કિલોમીટર જેવું જીઆઈડીસી આખું રહ્યું છે. અને જે એ જીઆઈડીસીમાં જઈ અને ત્યાંનું આપણે કંઈક ઓલું મતલબમાં શું બજાર છે, શું રેટ હાલે છે, કયો લોટ હાલે છે. અને અહીંયા અંકલેશ્વરમાં આપણે આરજીડી એમ એવું કંઈક લોટનું નામ છે એ, અને એક ભવ્ય ખુશ્બુ, આ બે વસ્તુ ચાલે છે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ઝઘડિયા જીઆઈડીસીમાં, પણ થોડીક મિસ્ટેક થઈ ગઈ આપણે ઝઘડિયા જીઆઈડીસીમાં આવવામાં, કેમ કે આખી જીઆઈડીસી રખડી લીધી, એક પણ દુકાન ન મળી, કાંઈ ન મળ્યું. અને પછી ઘૂસતા ઘૂસતા થોડોક આમ રહેણાંક એરિયો આવ્યો ને એની અંદર ગયા, તો એ ત્યાં જઈને પૂછ્યું તો એને કીધું કે જે કાંઈ દુકાનો ને આ કાંઈ છે એ બધું ઝઘડિયા ગામમાં છે એમ, આ ઝઘડિયા જીઆઈડીસી છે, આમાં તમને કાંઈ નહીં મળે. તો અમે અત્યારે આ કયા એરિયામાં છે એ નથી ખબર, નથી ઝઘડિયા જીઆઈડીસીમાં, નથી ઝઘડિયા ગામમાં, વચ્ચે એક જગ્યાએ ઊભા છે એવી. અને જો આ રીતેનો કંઈક રોડ છે કેનલ સાઈડ, અને આ પણ સાઈડ આ રીતે. હવે મોબાઈલની અંદર લોકેશન નાખીને આપણે જવાનું છે ઝઘડિયા ગામમાં, અને ત્યાં ઝઘડિયા ગામમાં જઈને વિઝિટો કરીએ, બરોબર. અને આજે મેં નીકળી ગયા છે લગભગ ઘરેથી સો કિલોમીટર આગા, ઓછામાં ઓછું સો કિલોમીટર. અને હવે વાગી ગયા છે બાર. ખાને પીને કા કુછ કરના પડેગા ને સુનિલ ભૈયા? હા, તો આ ભાઈને કંઈક ખવડાવી દઈ, અને આપણે તો ટિફિન લાવ્યા છે એટલે આપણો તો કોઈ સવાલ નથી, પણ કાંઈ વાંધો નહીં. અને અત્યારે અંદાજિત વાગી ગયા છે એક વાગવા આવી ગયો છે, અને હજી અમે ઘૂમવી જ છે, હજી ખાલી અંકલેશ્વરની દુકાન જ પતાવી છે, અને જે મેન ઝઘડિયા હાટું થઈને નીકળ્યા હતા ને એ તો હજી બાકી જ છે. કદાચ જો આ રોડમાંથી ઝઘડિયા જવાનું છે, પણ તો એમણે લોકેશનમાં જોઈ લઈએ.
તો અત્યારે આપણે જો આ ઝઘડિયામાં પહોંચી ગયા છે એવી, અને હું અને અમારો માસ્ટર ટિફિન ખોલીને બેસી ગયા છે એવી. બટાટાનું શાક છે, રોટલી છે, ફરસાણમાં સેવડો ને એવું છે, અને પકોડા ને એવું લાવ્યા છે એવી, અને ટિફિન ખાઈએ છીએ.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ હરેઠમાં, અને અહીંયા બેઠા આગળ થોડાક આગળ એની પાસે ટિફિન ને એવું ખાઈ લીધું છે. અને એક વાગી ગયો હતો એટલે ઘડીક બેઠી ગયા હતા.
કેમ કે એક વાગે કોઈ પણ આપણે દુકાનવાળો મળે નહીં, અને જો કોઈ દુકાનવાળો હોય તો જમવા વમવા કે એમ કંઈક ગયો હોય એટલે કાંઈ સેટિંગ આવે નહીં. એટલે અત્યારે લગી અહીં બેઠા હતા અને એક કલાક બેઠા છે, એકથી બે, અને હવે બે વાગી ગયા છે. એટલે હવે પાછા અમે અરેઠની અંદર જે દુકાનો છે એ કરવા નીકળવાના છે. એવો આ લોકેશન ઉપર બેઠા છે એ. તો આપણે ઝઘડિયાથી નીકળી ગયા છે અને ઝઘડિયામાં જે કાંઈ દુકાનો હતી એ જોઈ લીધી. આપણે અહીંયા કાર્ડે આપી દીધા છે અને બહુ ઝાઝી દુકાનો હતી નહીં, કેમ કે ત્યાં નાની નાની દુકાનો હતી. અને આપણે હોલસેલરની દુકાનો જે વચ્ચે જોઈતી ને મોટી મોટી એવડી જ તે એના ફોટા આપણે શેઠને મોકલી દીધા છે. એના નંબર, કોન્ટેક્ટ નંબર બધું લઈ લીધું છે. ત્યાં કયો લોટ હાલે છે એ જોઈ લીધું છે, એ તે આપણે જાણી લીધું છે, હું ભાવમાં હાલે છે એ જાણી લીધું છે. અને હવે આપણે અંકલેશ્વર સાઈડ જઈએ છીએ અને આ રસ્તામાં જે કાંઈ દુકાનો આવે એ જોતું જોતું વયું જવાનું છે અને પછી વયું જવાનું છે સીધું ફેક્ટરી. અને અત્યારે વાગી ગયા છે અઢી, અઢી ત્રણ વાગવા આવ્યા છે, એટલે કદાચ ફેક્ટરી પહોંચશું તો ચારક વાગી જશે. તો બન્યા રહેજો વિડીયોમાં અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને આ રાજપીપળા વાળો હાઈવે છે, અંકલેશ્વરથી રાજપીપળા જાય ને તે થોડાક ખાડા વધારે છે, બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં આ રોડમાં.
તો અત્યારે આપણે ઝઘડિયાથી નીકળી અને અંકલેશ્વર પાસે પહોંચવામાં આવી ગયા છે અને અંકલેશ્વર હશે કદાચ અહીંથી ચારથી પાંચ કિલોમીટર આગળ. અને રસ્તામાં આપણને એક દુકાન મળી ગઈ હતી, તો ત્યાં ઊભા રહી ગયા છીએ અને થોડોક થાક લાગ્યો હતો, તો દુકાને વિઝિટ કરી, કાર્ડ આપી અને પછી ઘડીક બેઠા છે. અને હવે અંકલેશ્વર થઈને હવે ઘરે વ્યૂ જવાનું છે. ઘરે એટલે પહેલાં ઓફિસે જવાનું છે. વાગી ગયા છે અંદાજિત ચાર, બરોબર છે. તો ઓફિસે પોખશું પોખશું ને તો પાંચ વાગી જશે, એટલે આજનો આખો રૂટ કમ્પ્લીટ થઈ જશે. અને આજ બહુ વધારે પડતા આગળ વી આવ્યા છે, સો કિલોમીટર ઉપર તો થઈ જ ગયું છે. કદાચ મિનિમમ અઢીસો રૂપિયાનું પેટ્રોલ ગાડી પી ગઈ છે, એટલે અંદાજ માની લો કેટલું હાલી છે. તો અત્યારે આ એરિયામાં છે.
તો આપણે અત્યારે ફેક્ટરી આખી રિપોર્ટ આપી અને નીકળી ગયા છે. જે આપણે આજે નવા રૂટમાં ગયા હતા એનું બધું જે ડિટેલ્સ હતી એ આપી દીધી છે ઓફિસે. અને આપણે શું કહેવાય, આ ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, ઝઘડિયા ગામ, અંકલેશ્વર, એ આખું પતાવી દીધું છે. અને ગોપાલભાઈ કંઈક વિહાન ચોકડી બાજુ ગયા હતા અને આ હાર્દિકભાઈ અરેઠ બાજુ ગયા હતા. તો એ લોકો એની રિપોર્ટ આપી દીધી, મેં મારી રિપોર્ટ આપી દીધી અને આખો રૂટ કમ્પ્લીટ કરી નાખ્યો છે આજ આપણો. અને આજ આપણે ટિફિન જમ્યા હતા રોડ ઉપર, બાકડો હતો સાઈડમાં, ત્યાં ટિફિન આરામથી જમી લીધું. અને ટિફિન જમવાના સમયે લગભગ એક વાગી ગયો હતો, એટલે એક વાગ્યે કોઈ દુકાનવાળો આપણને મળે નહીં, એટલે આપણે ઘડીક એક કલાક જેવા નિન્યા ને નિન્યા બેઠા હતા અને પછી નીકળ્યા. અને પછી જે ઝઘડિયામાં દુકાન હતી એ વિઝિટો કરી. પછી રિટર્નમાં અંકલેશ્વરમાં આવતા આવતા જે રોંગ સાઈડમાં દુકાન હતી, વચ્ચે મોટું ડિવાઈડર હતું, આને પછી જતી વખતે જોઈ લીધી હતી. તો આવતી વખતે આવ્યા ત્યારે એ દુકાનનું વિઝિટ કરી અને એ બધું આખું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે જઈએ છીએ ઘરે. શેઠને બધી રિપોર્ટ આપીને એની પાસેથી રજા લઈ લીધી છે. અને તો મળીએ કાલ સવારમાં નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે અને નવા ફન સાથે. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.